ત્રણે ત્રણ હાઈતમ એમ કે ટાઢું ખાઈએ.
તો મેં એને કીધું કે ભાઈ એમાં એના નિયમ હોય, મેં કીધું આ હાઈતમને દિવસે ગરમ કરીને ખાવ ને તો જુગારમાં તમે પૈસા ન જીતો, અમારે પૈસા જીતવાને એટલે અમે મેં કીધું ટાઢું ખાઈએ.
આ
મને કે સાચું જ માની ગયો વિચારો.
મનની મેળા એ ફેકમ ફેક કરે એવું કઈ હોય? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને હું પણ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું અને ધારાબેન પણ સરસ એવા તૈયાર થઈ ગયા છે. જો ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે મેં મા દીકરીએ કર્યું છે મેચિંગ મેચિંગ. તો હું ધારાબેન કેવા લાગે છે જરૂરથી કમેન્ટમાં કહેજો. ટાઈમ થયો છે 10:25નો ને આમ જો અમારા સાહેબ કેવા તૈયાર થયા.
સાહેબ ત્યાં થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચણિયા ચોળી પહેરી હો ભાઈ.
ને અત્યારમાં સાહેબ નીકળી ગયા હતા બજારમાં આટો મારવા, બસ હમણાં આવ્યા છે. તો જો અમારે કઈ તહેવારને કઈ લેવા દેવા હોય નહીં, હાતમ આવે, આઠમ આવે કે દશેરા આવે કે દિવાળી આવે, નહીં સાહેબ? જતો ખરી. હમણાં તો માનવભાઈના વિડીયો આવતા હતા એટલે તો મોજે મોજ હતી, તમને બધાને બહુ મજા આવતી હતી જોવાની. તો તમે બધાએ ભરી ભરીને કમેન્ટ કર્યા અને તમે બધાએ મને આશીર્વાદ આપ્યા એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. બસ આવી જ રીતના આશીર્વાદ અને માનવભાઈને પ્રેમ દેતા રહેજો. અને સૌથી પહેલાં તો તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી જન્માષ્ટમીની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
તો હાલો હવે અમે તો મા દીકરી બે થઈ ગયું છે સરસ એવી તૈયાર ને આજે તો કંઈ કામ છે નહીં, નથી રસોઈ બનાવવાની, નથી કપડાં ધોવાના, બીજા કંઈ કામ તો છે નહીં, એટલે એને બસ આ મેચિંગ મેચિંગ કરીને બેસવાનું છે ગાધારા. અને સાહેબને તો છે ને અમારા દેવની આડી છે, પાકી જ વાત છે. જો સવારના 6 વાગ્યાના ઉઠ્યા છે, ચા નાસ્તો કરીને નીકળી ગયા અત્યારમાં બજારમાં. અને કાલનો તો અમારે વરસાદે છે, કાલે એમ કહો ને કે 6:30 7 વાગ્યાનો વરસાદ ચાલુ હતો, તે રાતના 2-2:30 વાગ્યા લગી અનરાધાર વરસાદ હતો. હમણાં 8-10 દિનના વિરામ બાદ ફરી પાછી વરસાદ એન્ટ્રી કરી છે, એટલે હવે અત્યારે વાતાવરણ તો છે જ વરસાદ જેવું, આ ઉકળાટને બફારો છે, એટલે હજી આવશે તો ખરી.
આમ જો ને ગરમ
એટલે મેં તમને અગાઉ જ કીધું હતું ને કે આજ વખતે આપણે સાતમ આઠમ છે ને ઘરમાં રહીને જ કરવાના છે, કેમ કે વરસાદ આપને ક્યાંય જવા દે હે નહીં. એક જોતા તો સારું છે, ઘરે ને ઘરે રહેવું કંઈ નહીં, પણ સાહેબનો તો ટાટીયો ટકે નહીં ઘેરે, એટલે એને તો અત્યારમાં એકવાર બજારમાં મુલાકાત લેવા જવું જ પડે.
નહીં
તો હવે કપડાં બદલાવા છે કે આમ જ બે?
તે કપડાં બદલાવો બદલાવા, થોડુંક પોળો ખાતો હું બદલાવું ને કપડાં.
મારે પોરો ખાવાનું ને તમારે કપડાં બદલાવાનું શું લેવા દેવા?
બકર બકર થોડુંક બંધ કરીને તો
એ બધાને તો ખબર જ છે કે મારું બકર બકર ચાલુ રહે તો વિડીયો હાલે.
ઓલો નથી કહેતા વાંઢાને કેવું સારું, તહેવારમાં ગમે ત્યાં જવું હોય, અને અમારા તહેવાર તો સંતાય ઘરવાળીને મનાવવામાં જ વહી જાય.
તો પણ તમે થોડીક વાર પૂરતા વિચાર લ્યો કે વાંઢા છો નીકળી જાઓ.
નથી નીકળાતું, નથી નીકળાતું.
અત્યારમાં તો નીકળી ગયા હતા, નથી નીકળાતું. હાલો તો હવે સાહેબ આગળ કપડાં બદલાવીને થઈ જાય તૈયાર, પછી પાછા મળીએ. અને હા, અમે છે ને ગુરુવારે ખરીદી કરી છે સાતમ આઠમની, પણ હજી એમને બધી વસ્તુ પડી છે. પહેલાં મેં કીધું તમને બધાને બતાવી દઉં, તમારી એરે શેર કરી દઉં ને પછી આપણે છે ને એ એમાંથી કપડાં પહેરવાના છે. મારા ને ધારાની જ કપડાની ખરીદી કરી કા ધારા, કેમ કે સાહેબના તો કપડાં સીવડાવી લીધા હતા, એટલે દિવાળીની અને સાતમ આઠમની બે ખરીદી એક હારે કરી લીધી છે. તો હાલો સાહેબ પહેલાં તૈયાર થઈ જાય ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો 5 મિનિટમાં સાહેબ થઈ ગયા છે મસ્ત એવા તૈયાર. તો હાલો આપણે જોઈએ કે કેવા લાગે છે. આજ તો કંઈક એન્ટ્રી અલગ જ પડે છે, કેમ કે આજે તો નવી જોડી પહેરી છે. અમે તો રિપીટ કર્યા કપડાં, પણ સાહેબે તો ફ્રેશ નવી સીવડાવેલી જોડી પહેરી હો.
અમારે તો અંજુએ હે ને કબાટમાં રાખવા કપડાં લીધા.
વાહ. હા, પાછા એટલે જ લીધા કે કબાટમાં જગ્યા થઈ ગઈ હતી ને, હમણાં જૂના કપડાનો નિકાલ કર્યો ને તો નવા પાછા ત્યાં મૂકવા તો પડે ને, એટલે લઈ લીધા. કબાટ એમ થાય કે ભૈરો ભૈરો છે. તો સાહેબ કેવા લાગે છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. લાગે તો સાહેબ જ હો. પાછા આમાં તમારા વર્ષાબેન ને નૈનાબેન ને પલ્લવીબેન ને કહે કે સાહેબ તો સાહેબ જ છે, મારા ભાઈ જેવું તો કોઈ થાય નહીં હો.
<laughs>
હા બાપા, તમારા ભાઈને મારે થોડું કઈ કહેવાય, કેમ કે મારે તો આ ફેમિલીમાં આવી ખમતી ધર બેનું છે, નણદું છે કે ભાઈ બોલવું હોય તો વિચાર કરવું પડે, વળી ક્યાંક ઠપકો દઈ તો.
હાલો તમને જો હું તમને કપડાં બતાવું, અંજુને કેટલા કપડાં લીધા ને.
હાલો હાલો હાલો, મારી ફરમાઈશ બે સાડીની જ હતી અને જે કઈ વસ્તુ આજ હું તમને બતાવી ની સાહેબે બધી છે ને મને કીધું કે લઈ લે, આજ મન મૂકીને તું ખરીદી કરે, જેટલી કરવી હોય ને એટલી. તો હાલો હું તમને પહેલા બતાવી દઉં, તમે બતાવશો?
હા,
હાલો આજ તો સાહેબ તમને બતાવશે. જો ખરીદી, પેલી તો સાડી છે, જો આ પોસ્ટરમાં દેખાય ને એ રીતની,
આ સાડી છે.
બહુ ભારેમાં નથી લીધી, સિમ્પલ જ લીધી, પણ પ્રસંગમાં તહેવારમાં બધે પહેરાય. તો આ બે કલર છે. મારી ડિમાન્ડ બે સાડીની જ હતી, પણ સાહેબે કીધું નહીં, આજે તો મન મૂકીને ખરીદી કરી લે. તો પછી હવે આપણે તો પાછી પાની કરાય નહીં,
મેં તો એ કીધું હતું, પાછું એ કીધું હતું, હજી કઈ ઘટતું હોય તો લઈ લ્યો.
તો હવે બસ હવે ઘણું થઈ ગયું. પછી લીધા છે આ બે ડ્રેસ. આજ જો સાહેબે નાઈથે તમને બતાવે છે ખરીદી. આહાહાહા,
આ હે પેરમાં.
પેરમાં છે જો પિસ્તા
હા,
આ
પિસ્તા કલર.
તમને મેડમજી બહુ મસ્ત લાગશે આ, લઈ જ લ્યો
પિસ્તા કલર
બધા કે
તમે.
અને મારો ફેવરેટ કલર આ.
હા આહા, જો ગયું લ્યો, જો જો આ તમે લ્યો તો ફોન, તમે આગળ બધા કપડાની રેડી કરી દે હો.
લાવો લાવો,
અને આ દુપટ્ટો.
હા, એક મિનિટ દુપટ્ટો.
એ દુપટ્ટો આખો ખોલીને બતાવ, ખોલીને બતાવ બેટા, ખોલીને બતાવ આખો.
પછી
હા, મારે આજ કઈ કામ જ નથી, કપડા જ હકેલવાના છે. જો
આ છે એની લેગીસ.
લગીશ. હા
હાવ છે.
જવ તો ખરી, આ હરખ તો જો મારા કપડાની ખરીદીમાં બાપ દીકરી બેય તમને અત્યારે બતાવે ને ખોલી ખોલીને બતાવે.
ઓલા તહેવારમાં મનાવવું ન પડે, ઓટોમેટિક આપણે એમ કહીએ ને કે અહીંયા જવું તો હાલ.
હા, એ એક મિનિટ, આપું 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 આપું. તો આ છે આખી પેર અને કોન્ટ્રાસ્ટમાં છે દુપટ્ટો અને કંઈક આવી રીતનું વર્ક છે, આખું ચિકન વર્ક છે અને અહીંયા છે ડાયમંડ અને મોતી વર્ક. તો આ બેમાંથી કયો કલર સારો છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
અને આ
હા બાપા, લેગીસ લેગીસ <laughs> એક જ જગ્યાએ એટકી. તો આ થઈ ગઈ બે ડ્રેસની પેર. આ પિસ્તા કલર છે કે કેવો કલર છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. નવો જ કલર છે, આ કલર તો મેં પહેર્યા ને મારી પાસે છે પણ. અને આ છે બે સાડી. તો આ બે સાડીમાંથી તમને કઈ સાડી વધારે ગમી એ પણ મને જરૂરથી કહેજો. આ કલર મારી પાસે નહોતો, આ નવો જ છે. અને લાલ લીલો તો ઓલરેડી બધાયના કબાટમાં અને બધાયના કલેક્શનમાં હોય જ. તો આમાંથી તમને કઈ સાડી ગમી ની જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
ના મારા ચંપલ
આ પેલા ધારાને સંપલ જોઈ લ્યો.
સંપલા જોઈ લે, સંપલા.
ના સૌથી મસ્ત વાળા ચંપલ આ રહ્યા.
હા, પેલા છે ને તમે ધારાની જ ખરીદી જોઈ લ્યો. આ જો, આ ધારાબેનના ચપ્પલ આમ રાખો. અને એક લીધી છે મોજડી.
અને
હવે છે ને વરસદી પછી મા દીકરી બેયને એક માપના ચપ્પલ લેવા જોઈએ. તમે જોવ સાઈઝ.
જો આ સબસે ખૂબસૂરત હે, સબસે ખૂબસૂરત રાની જીતી.
તો તમને ધારાબેનના ચપ્પલ અને મોજડી કેવી લાગી જરૂરથી કહેજો. હવે આ પેક કરો તો ભલે ને જોયું. હવે આવશે ધારાબેનના કપડાની ખરીદી. ધારાબેને આજ વખતે છે ને મન મૂકીને ખરીદી કરી છે.
છ છ જોડી, છ ને પાંચ, પાંચ જોડી થઈ.
6 જોડી. પેલો તો છે ને આ નાયરા કટ ડ્રેસ, આ ધરાડ ધારાએ જીત કરીને લીધો છે.
6 ને 5
અને આ એક વખત અમે ઘરે આવીને જોયા હતા એટલે બધાય છે ને આમને ભરી દીધા. આની સલવાર ક્યાં ગઈ? દુકાને ભૂલાઈ નથી ને? હે સાહેબ?
એમાં જઈશે જો.
નથી. ધારાબેન સલવાર નથી આવી? કરો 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 કરો.
હાલો ઇલિયાસભાઈને ફોન કરું. હાલો, ઓલી પાછળ એક થેલી છે જોજે.
હાલો દુકાનવાળા ભાઈને ફોન કરો કે નહીં આમાં નથી, આમાં તો તમારા કપડાં છે. હાલો જો અમે કામ કેવું કર્યું. આરી કાખમાં છોકરું ને ગામમાં ગોતા ગોત. તો આ નાયરા કટ છે કુર્તી અને પ્લાઝો પેન્ટ. કેમ કે ધારાબેનને ફ્રોક અને ડ્રેસ તો વધારે પહેરવા ગમે એટલે ધારાએ આ છેલ્લે છેલ્લે હાલવા ટાણે જીત કરીને લીધું. પણ અત્યારે સાઈઝમાં થોડોક મોટો થાય એટલે આ દિવાળીએ જ પહેરવામાં કામ આવશે, અત્યારે તો નહીં પહેરાય. કેમ કે ધારાબેન રોવા માંડ્યા હતા.
આ તો મને બહુ જ ગમે. હું કુર્તી ને આવું બહુ જ ગમે મને ફ્રોક ને કુર્તી બહુ જ.
આ ડ્રેસ લેવામાં કેટલી ઘડી તો રિહાણી ને કેટલી ઘડી તો રોઈ, પછી ડ્રેસ આવ્યો.
હા, પછી ડ્રેસ આવ્યો.
નહીં કોઈ પૂછે તો શું કહેવાનું, કેટલામાં આવ્યો ડ્રેસ? એમ કે થોડીક વાર રિહાણી, થોડીક વાર રોઈ, પછી આ ડ્રેસ આવ્યો.
અને પછી છે આ પોપ પોપ જે હમણાં નીકળ્યા એમાં એક પેર છે કેપરી અને ટોપ. આજ વખતે ધારાના બધાય કપડાં કંઈક અલગ જ છે.
અને આ છે, અને હવે હું મારા કપડા હું દેખાડી.
આ છે આની હારે
અને આ એક શર્ટ ને ટી શર્ટ લીધો
એ ધરાથી લેવડાવ્યો હે.
એક ચોટી, આ મારી પસંદ છે.
અને આ લેગીસ, આ હે ક્યાંક જાય તોય હાલે નીચે પહેરવા. નીચે પહેરવા બી હાલે આ બે.
હા, બ્લેક ને વ્હાઈટ લેગીસ અને આ છે કેપરી અને ટોપ.
હા,
પછી ફરી એક પાછી જીન્સની કેપરી અને એની ઉપર છે
આમ હે આ એક ટોપ ટેપરી. આમ હું હરખું જ બતાવી દઉં.
આમ હરખું મૂકને અંજુ, તું મફત થોડુંક આવ્યું આ.
જો
અને હારે છે આ બેલ્ટ. તો ધારાબેનના 5 જોડી કપડાં લીધા.
બેલ્ટ ના જો એક ડાગલો મસ્ત.
હાલો, તારા ચપલા કોણ બતાવશે?
હે, મારા ચપ્પલ બતાવવા જોઈએ તો આ 5 જોડી ધારાની કપડાની ખરીદી કરી.
તારા ચપલા કોણ બતાવશે?
આમાંથી કઈ જોડી વધારે સારી છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. હજી એક તો રહી ગયું મેન તો, અને એક છે આ ફ્રોક, નવો જ કલર અને નવી જ પેટર્ન, બહુ મસ્ત છે.
બ્રો
તો હવે આમાંથી તમને કયા કલર અને કઈ જોડી ગમી ની જરૂરથી કમેન્ટમાં કહેજો. અને મેં નાનકડી ખરીદી કરી, એક જોડી રનિંગમાં પહેરવા માટે ચપ્પલ લીધા છે. આ રીતના છે સ્માઇલી વાળા, કેમ કે હસતા માણાને સ્માઇલી વાળી વસ્તુ વધારે સારી લાગે.
મમ્મી આનું પર્સ ક્યાં આનું
એમાં પર્સ નહોતું દીકરા, નહીં એમાં નહોતું,
હતું? આ ભૂલાઈ ગયું હતું.
એમાં પર્સ જ નહોતું. અને એક લીધા છે આ, બહાર આવી ગયા જવું હોય પ્રસંગમાં જવું હોય તો. જોકે મારી પાસે હજી 5 જોડી ચપ્પલ છે, પણ હવે સાહેબે છૂટ આપી હતી કે મન મૂકીને ખરીદી કરી લ્યો, મન મૂકીને ખરીદી કરી લ્યો. તો અમે 11 વાગ્યાના ગયા હતા અને બપોરે 2 વાગે આવ્યા હતા. મન મૂકીને ખરીદી કરી. તો આમાંથી તમને કઈ વસ્તુ વધારે ગમી જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
અને આ ફ્રોકનું
અને દિવાળીની ખરીદી કરી લીધી છે, એટલે દિવાળી હવે આપણે નામ નથી લેવાનું ખરીદીનું. પછી તો હવે જોઈએ સાહેબને જો
હૃદય પરિવર્તન થાય.
દેવ હૃદય વહે અને એમ કહે કે ભાઈ ખરીદી કરી લ્યો, તો આપણે ના નહીં પાડીએ, કેમ કે આપણે રહ્યા મોઢાના મોર, ભલે પહેરીએ વરસદી પછી પણ લઈ લેવાનું, જે મોકો મળે ને મોકો ચૂકવાનો ને. તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. આમાંથી તો એક કોઈ હજી ડ્રેસ કે સાડીનું તો કંઈ મુહૂર્ત થયું નથી, કેમ કે હજી 6 મહિના પહેલા લીધા હતા એ કપડાનો વારો પહેરવાનો આવ્યો નથી, તો આમાંથી ક્યાં પહેરવા, એટલે પછી રાખી દીધા.
મમ્મી.
ધારાબેને જો કારીગરે ચાલુ કરી દીધી છે ખોલવાની તોડવાની. જો તો સારું
ને મેં તો આ વિચારીને લીધું હતું કે હાઈતમને દિવસે આ ડ્રેસ પહેરશે ને આઠમને દિવસે આ ડ્રેસ પહેરશે.
કેમને દિવસ પણ તો આ ડ્રેસનો બીજી વખત જ વારો આવ્યો પહેરવાનો, તો આ બધાને ક્યારે પહેરીશ? આ દિવાળી ઉપર પહેરશું. તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. આના તો હવે હું નિરાતે બ્લાઉઝ સીવી અને પછી પહેરીશ. તો સાડી તમને કેવી લાગી ની ખાસ મને કમેન્ટમાં કહેજો. આની યાર એક બીજી મસ્ત બાંધણી હતી, પણ એ મેં પછી કેન્સલ કરી લાલ કલરની. સાહેબે તો ઘણું કીધું કે લઈ લે લઈ લે, પણ મેં કીધું નહીં પછી બસ, કેમ કે સાડીઓના થપ્પા પડ્યા છે મારી પાસે. હજી 2-4 સાડી એવી છે કે એકેય વાર નથી પહેરી, કેમ કે પછી પહેરવાનો જીવ હાલતો નથી અને પેટર્ન વહી જાય, ફેશન વહી જાય, પછી હું પહેરવા કાઢું. એટલે એના હિસાબે છે ને કોરી અને હલકી જ લીધી છે. જો બતાવું, બહુ હેવી નથી, એ રનિંગમાં પહેરવી હોય અને કંઈ પ્રસંગમાં જવું તો ઝટ દઈને પહેરીને હાલતા. કપડું બહુ મસ્ત છે, શિફોનમાં છે અને આ એ રીતની છે. આ એકદમ પ્લેન સાડી છે. આ કલર નવો જ છે, મારી પાસે આ કલર જ નથી. મેં તમને સાડીનું કલેક્શન બતાવ્યું હતું ત્યારે તમે જોયું હશે. તો આ સિમ્પલ અને સોબર છે, પણ પહેરાતા મસ્ત લાગે.
આ જ કાપડમાં ગુલાબ પિંક કલરની લેવી હતી પણ મળી નહીં ક્યાંય.
હા, એ લેવો તો આછો પિંક, આવો આછો પિંક.
અડધી કલાક આપણે એમાં જ બગડી. બાકી
તો સારું હાલો, આવડી નાનકડી એવી ખરીદી હતી અમારી સાતમ આઠમની અને દિવાળીની.
વહેલા હાલ આપણે આવતા રહે.
તો આ ખરીદી કેવી લાગી જરૂરથી કમેન્ટમાં કહેજો, અને તમે સાતમ આઠમ ઉપર હું શું ખરીદી કરી એ પણ કહેજો. કેમ કે આ વિડીયો આવશે ત્યાં તો અડધી સાતમ આઠમ વહી જાય. પણ અમારું એવું જ છે, મેં નક્કી કર્યું હતું કે તમે અમારી ફેમિલી છો તો તમારી હારે પહેલાં બધી વસ્તુ શેર કરશું અને પછી પહેરશું. એટલે હજી મેં છે ને આના જો લેબલે કાઢ્યા નથી કે નથી ખોલી મેં સાડી જોઈ, પેકે પેક જ છે. કેમ કે દિલથી ફેમિલી મહિની છે તો હવે ફેમિલીનો સાથ સપોર્ટ બરાબર ને. તો હાલો, હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, લાઈક કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે ધારાબેનના કપડાં કેવા લાગ્યા અને મારા ડ્રેસ અને સાડી કેવી લાગી. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને વરસાદે મંડાણ કર્યા છે, તો ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. સવારનો વિરામ લીધો તો અત્યારે વરસાદ ફરી પાછો ચાલુ થયો ને સાહેબ આવી ગયા દુકાનેથી ને હવે માથું મોઢું કરે જો.
હા, તે જમવા બેસીએ તો વ્યવસ્થિત થઈને આમ જમવા બેસવું જોઈએ.
એ વાત બરાબર. તો હાલો બપોરાની થાળી તૈયાર કરીએ, કેમ કે આજે ટાઢી આઈટમ ખાવાની છે ને 1 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. પછી જમીને પછી તૈયારી કરશું. શેની
છે ને?
શેની હું તમને પૂછું, ફરવા તો ક્યાંય લઈને જ જવાના, કેમ કે વરસાદ છે એટલે. અને વરસાદ છે ને એનું કારણ હું જ છું એમ કેમ તો હાલે કયો તો સાહેબ. કેમ કે 2 દી પહેલાં મેં કીધું હતું કે આના કરતાં સાતમ આઠમ ઉપર વરસાદ આવે ને તો ઘરમાં બેઠા રહેવું, ખાઈ લેવું અને ટીવી જોવું, બસ એ તો કરશું, બીજું કંઈ ન કરીએ તો કંઈ નહીં. તો એવું જ થયું ને.
તારે
આમે આજ વખતે ક્યાંય સાતમ આઠમ ઉપર જવાનું બહુ મનેય નથી ને ઈચ્છાય નથી, વાતાવરણ જ એવું છે.
હા, આજે એક દુકાને ઘરાક આવ્યો, મેં કીધું આજ તો ટાઢું જ ખાવાનું. મને કે તમારી ઘેરે આજે ટાઢું હોય કે? એ કે તો મેં એને કીધું કે ભાઈ એમાં એના નિયમ હોય.
અમે ત્રણે ત્રણ હાઈતમ એમ કે ટાઢું ખાઈએ.
મેં કીધું આ હાઈટમને દિવસે ગરમ કરીને ખાવ ને તો જુગારમાં તમે પૈસા ન જીતો, તમારે પૈસા જીતવાને એટલે અમે મેં કીધું ટાઢું ખાઈએ. મને કે સાચું સાચું માની ગયો વિચારો.
આ મનની મેળા એ ફેકમ ફેક કરે એવું કઈ હોય તો તો આખી દુનિયા ટાઢું ખાય.
હા, તે માની ગયો, એ માની ગયો.
એ હશે મારા જેવો અડધા આટા વાળો.
પણ અમે બહુ જુગાર રમ્યા હો પેલા, અમે અત્યારે નથી રમતા. 2011માં મૂક્યું.
હા, એક વખત કમેન્ટ આવ્યો તો બેન તમારા હાથમ આઠમમાં રમતા નથી, અમારા ગામમાં તો બહુ રમાય જુગાર, રમે છે ને અમે રમતા, પણ હવે આપણે મૂકી દીધું છે, હવે નથી રમતા
એમાં છે ને અમે પંજો ને ગલો ભૂલી ગયા, અમે નામ જ ભૂલી ગયા. હું કાં માનવને નામ આવડી ગયા હતા.
પત્તાના કે, એટલે પછી અમે મૂકી દીધું.
માનવ નાનો હતો ને, પંછો આવ્યો ને હત્તો આવ્યો, હા હા બોલી જતો.
ચોખ્ખું આવ્યું ને એ પત્તા બોલી જતો બધાયના,
પછી અમે વિચાર્યું કે ભાઈ આ છોકરાને હંધે જે આદત પડી જાય એ કરતાં આપણે રમવાનું બંધ,
એ શીખે એ પેલા આપણે મૂકી દે, એટલે અમે રમવાનું મૂક્યું. હા, આમ ક્યારેક અમે શોખથી રમીએ.
ખોટું રમીએ અમે.
હા, અમે ગીતાબેન એમ બેઠા હોય તો અમે એમ મનોરંજન માટે રમીએ, પણ પૈસાથી રમવાનું બંધ કરી દીધું. તો સારું હાલો, તમે પત્તેથી રમો કે નહીં મને કહેજો ને, તમારા ગામમાં કેવો રમાય છે જુગાર એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારે તો આગળ બપોરા કરીને છે ને ઘેર ઘેર પાટલા મંડાઈ જાય, એટલે એટલું બધું હોય નહીં, હવાની કેપેસિટી પ્રમાણે બધા રમતા હોય કા, જેની જેવી કેપેસિટી, કેમ કે ખીચો ભાર કરે એ પ્રમાણે રમવાનું હોય.
પછી તો 10થી લઈને 500 વાળી રમાતી હોય, એટલે આપને જે રમત આવડતી હોય એ રમવાનું, બરાબર ને? નહીંતર ફરવા તો નીકળી જ જવાનું. પણ આજે અમે છે ને પ્લાન નથી કર્યો ફરવા જવાનું, વાતાવરણ એ છે વરસાદ જેવું અને આમે મને નથી જવાનું.
કાલે જો વરસાદ નહીં હોય તો નીકળશો.
હવે હા, કાલ વરસાદ નહીં હોય તો કાલ જાઉં, નહીંતર પછી અમે કંઈક બીજો પ્લાન કર્યો છે, પણ એ તમને હું થોડાક દિવસ પછી કહીશ. એટલે એના હિસાબે સાતમ આઠમનો પ્લાન છે ને મુલતવી રાખ્યો કે સાતમ આઠમમાં રજા રાખી દઈએ તો જ સાહેબ છે ને ક્યાંક આમ લાંબી ટૂર ઉપર લઈ જાય, સમજી ગયા ને? તો એ પ્લાન કરીએ છે, જોઈએ 4-5 દિવસનો પ્લાન થાય તો ફરવા જવું છે, પણ સાતમ આઠમની ભીડમાં જવું નથી.
નથી.
તો જોઈએ કાલે હજી નજીક નજીક ક્યાંય જવાનું મન થાય તો જાઉં. તો સારું હાલો, હવે બપોરાની થાળી તૈયાર કરું એટલે આવી જાવ તમે બધા બપોરા કરવા. તો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે 1:15નો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધા બપોરા કરવા. આજે બપોરામાં છે તીખી પૂરી, વાનવા, જીરાપુરી, ફાફડી ગાંઠિયા, મેસૂપ, શક્કરપારા, સેવ, તીખા તીખા લીલા મરચાં અને આમાં છે ધાણા ફુદીનાની લીલી ચટણી, દહીં અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારે બપોરનું મેનુ.
મેનુ
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો.
હથોડે પાપડ પૂરું બન્યું.
એ બાપા, એક પાપડ પૂરો થઈ ગયો. ભાઈ ચટણી તીખી નથી ને બહુ?
એટલે મારી ફેવરેટ ટિકિટ છે.
નીકળી જાય.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો, બપોરા થઈ ગયા છે ને આજે તો હું વહેલી નવરી થઈ ગઈ, ટાઈમ જાતો નથી ને ગરમીને બફારો એવો છે કે વાત પૂછોમાં, વરસાદી અંધારીને આવ્યો છે ને સાહેબે તો જો તૈયારી કરી છે બપોરે આરામ કરવાની, કેમ કે આજે તો આવો મોકો મળ્યો છે કે નહીં દુકાનેથી કોઈનો ફોન આવે હવે કે નહીં દુકાન જવાનું, કેમ કે સવારે તો દુકાને જઈ આવ્યા, એટલે આજ તો બપોર પછી ફાઇનલ રજા છે ને, કેમ કે બપોર લગી તમારું ગામ ખુલ્લું હતું, બપોર પછી જ અમારે હાતમની રજા છે. અમારા ગામમાં તો એકથી એક ચડિયાતા નંગ છે.
તું મને કે એમ કરી
મારે તમને થોડું કહેવાય, 12 મહિનાના તહેવારે આખો દી રજા ન રાખે, સવારે અડધો દી દુકાને જઈને હું લડી લીધું. ગામડાવાળા તો કોઈ આવવાનું ન હોય, એમાંય સવારનો વરસાદ છે, તો તમે દુકાને જઈને કર્યું હું બેઠા? એ કરતા તો બાઈ છોકરાને ક્યાંક ફરવા લઈ ગયા હોત તો અમારી આતેડી દુઆ ન દેત.
એટલે તો વહી ગયો તો દુકાને.
એટલે જ ચટકીને વયા ગયા હતા. કાંઈ વાંધો નહીં, આજનો દી તો ગયો, કાલ તમે ક્યાં જાઓ? હું આજ અત્યારે આગળ છે ને મને નીંદર તો નહીં આવે, હું આમાં મોબાઈલમાં સર્ચ કરી કે નજીકમાં ફરવા જેવું સ્થળ કયું છે ગૂગલ બતાવો, કેમ કે મારા નજરમાં છે ત્યાં લગી તો આપણે બધે જઈ આવ્યા, ક્યાંય ખૂણે ખાંચે મેં કીધું રહી ગયું હોય તો ગોતી લઉં, જે સવારે જાય ને સાંજે પાછા આવતા રહે એવું, બરાબર ને?
કાલે લઈ
તો સાહેબ લઈ જાય, નહીંતર પછી આનો દંડ તમારે છે ને બહુ મોટો ભોગવવો પડશે. હા, હાઈતમ આઠમનો યાદ રાખજો.
એ તો ભોગવવા તૈયાર જ છું હું.
હા, એ તો હવે આમાં કબૂલ કરજો, ખબર છો નહીં?
મને ખબર છે, ખબર છે, મને ખબર છે.
એવું મારે કીધું સિટી વાળી.
કેવી જો એને પપ્પાની તરફદારી કરવા આવી એટલે વાત કપાઈ જાય, જોયું? એમ જો આમ કેવી છે મીઠુડી. અને જો ધારા નાઇટ ડ્રેસમાં આવી ગઈ, કેમ કે ધારાને છે ને જરીવાળા કપડાની એલર્જી છે. જરીવાળું કપડું કંઈ પણ પહેરે ને એટલે એના આખા શરીરમાં ખંજવાળ આવે. પણ ધારાએ સવારે જીદ કરીને છે ને આ વેસ્ટર્ન ચણિયા ચોરી પહેર્યા હતા અને પછી અત્યારે જો એ 2 કલાક પહેર્યા ને ફટાફટ કાઢ્યા ને ત્યારે એને હક થયું. કા સાહેબ? અમુક કપડાં અમે ધારાને છે ને સાદા સિમ્પલ અને કોટનના લઈ દઈએ ને એનું કારણ એ જ છે કે ધારાને છે ને સ્કિનની પ્રોબ્લેમ છે, એલર્જી છે. જરીવાળું સિલ્કનું કપડું પહેરે ને એટલે એને ઝીણા ઝીણા દાણા થઈ જાય અને ખંજવાળ આવે. હજી અમે ક્યારેય કોઈ ડૉક્ટરને બતાવ્યું નથી, પણ હવે જોઈએ થોડીક મોટી થાય પછી પૂછશું કે ભાઈ આ શું તકલીફ છે ને શું નહીં. અત્યારે તો સાદા ને કોટનના કપડાં પહેરાવીએ એટલે હાલે. તો તમારે બધાને શું કહેવાનું છે કેજો કમેન્ટમાં કે કપડાની કોઈ એલર્જી હોય કે સ્કિનની કંઈ પ્રોબ્લેમ હોય તો ડૉક્ટરને બતાવીએ ને એનું આગળની કંઈક સારવાર કરાવીએ, કેમ કે પહેલેથી જ આ તકલીફ છે. કા સાહેબ? નાની હતી ત્યારથી જેવું કપડું પહેરે ને એટલે એને લાલ લાલ દાણા થઈ જાય અને ખંજવાળ જ આવે ને ત્યારે તો રોતી, બોલતી નહીં. એટલે અમને એમ થતું કે ગરમી થાય કે તકલીફ થાય ને એટલે રોવે છે. પણ હવે મોટી થઈને અમને ખબર પડે છે ને તો હવે આ ખ્યાલ આવ્યો કે ભાઈ આ વસ્તુથી થાય છે. તો સારું હાલો, હવે વાતું નથી કરવી, થોડીક વાર સાહેબને આરામ કરવા દઈએ, હું થોડીક વાર આરામ કરું ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળ્યા થોડીક વાર રહીને. હાલો, આ ખિસકોલી બેન છે ને ખારા થયા છે, હવે કેની ઉપર ખારા થયા કંઈ ખબર નહીં. એક ધારી દેકારો કરે છે. જો જો, હવે ત્યાં કંઈ છે કે શું કંઈ ખબર નથી પડતી. સાહેબ, આ ખિસકોલી એટલી બધી રાયડું નાખે ને બચ્ચું અહીંયા ક્યાંય પડી નહીં ગયું હોય ને? આમ તો જો.
જોવો આગળ આવું.
એટલી બધી એક ધારી રાયડું નાખે, કંઈક થયું લાગે. તે દી એના બચ્ચા પડી ગયા હતા તો આવી જ રાયડું નાખતી હતી. જો એ વહી ગઈ ઉપર. કંઈક છે તો ખરી, ખામણામાં જોઉં તો કંઈ છે નહીં. મીંદડી છે કે કંઈ? કેમ કે હમણાં છે ને મીંદડીના બચ્ચા એવા હરાડા થયા છે ને આ ખામણામાં આવીને જ બેસે છે. અને હમણાં તો છે ને ચકલાય બહુ ઓછા થઈ ગયા છે. મીંદડીને કાઢવી પણ હવે જાતી નથી અને બીજા પશુ પંખીને બહુ હેરાન કરે. ત્યાં છે મીંદડી? સવારે એમાં હતી હો અંદર વેલમાં. આ બાજુ જોઉં તો અહીંયા અહીં મની વેલમાં.
નહીં નહીં, ક્યાંય નથી.
જોયું ને, પણ એક ધારી બોલતી હતી. હવે હું હોય કંઈ ખબર નહીં, ભગવાન જાણે. તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે 9 વાગ્યાનો. અંજુ થાકીને બેસી ગઈ છે હિંડોળે.
આજ તો બેહી બેહીને થાકી ગયા. 4, 4:30 વાગ્યા લગી નીંદર કરી. આજ તો રોંઢાની ચાય નથી પીધી. વાં બેઠા ને વાં બેહે ને ઓટલા ભાંગી ભાંગીને જ થાકી ગયા. આજનો દિવસ ખરેખર આખા વર્ષનો આજનો દિવસ એવો ગયો ને કે એની વાત જવા દ્યો. આટલો કંટાળો તો ક્યારેય ન થયો કા સાહેબ? ને જો આ ટહ ટહ ચાલુ જ છે, એને પોરો જ નથી. હવે ભલે આખી રાત આવે. હવે હાલો, જે પડ્યું એ ટાઢી હાઈતમ કટક બટક કરી લઈએ અને પથારી કરીને આપણે ઘોટાઈ જાય, ઘોટાવાનું જ છે.
કેમ કે કાલે વરસાદ તો હશે જ, એટલે નહીં નીકળવા દે ક્યાંય. તો કંઈ નહીં, હાલો, તમારા ગામમાં કેવો વરસાદ છે ને કેવી ગઈ તમારી સાતમ આઠમ એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અમારે તો આજ વખતે છે ને બહુ કંટાળાજનક સાતમ આઠમ ગઈ. માનવ હોત તોય 2 દિવસ મજા આવત, પણ ટાણે માનવે અમદાવાદ વયો ગયો, એને ન્યા નથી ગમતું, અમને આઈ નથી ગમતું, અને વરસાદ ક્યાંય નીકળવા દેતો નથી. સાહેબ ગયા હતા બપોર પછીથી ગામમાં આટો મારીને આવ્યા, ગામમાં કાગડા પડે, કેમ કે બધા આમાં હચવાણા છે, એટલે કોઈ આ દેખાય નહીં 2 દી તો. નહીં સાહેબ? સારું હાલો, તો આજ વાત ઉપર તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
અને ફરી એક વખત તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. નંદ ઘેરે આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી.
લાલ